નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વડોદરાનો અવાજ. હવે જોઈએ અગત્યના સમાચાર. બોલો, પોલીસ કર્મીએ જ યુવકની મોપેડ સળગાવી. રાવપુરા પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ નિલેશ બારૈયાની કરી ધરપકડ. રાવપુરા પોલીસે જ કરી હેડ કોન્સ્ટેબલ નિલેશની ધરપકડ. કુંડેલાનો સરફરાઝ ગરાસિયા વડોદરામાં નોકરી કરે છે. નવલખી મેદાનમાં મહિલા મિત્ર સાથે બેઠો હતો. કોન્સ્ટેબલ તેના ભત્રીજા ભૌતિક ભીલ અને તેના મિત્ર ચતુર બારિયા સાથે પહોંચ્યો. યુવક અને તેના મહિલા મિત્ર વાત કરતા સમયે પૂછતાછ કરી. મોપેડના પૂરતા દસ્તાવેજ ના હોવાથી સમાધાનની વાત કરી. મેદાનના ખૂણામાં લઈ જઈ માર પણ માર્યો. યુવકે ભાગવાનો પ્રયાસ કરતા સાથીદારોને પકડવા મોકલ્યા. પરત આવીને જોતા યુવકનું મોપેડ સળગેલી હાલતમાં મળ્યું. સરફરાઝે નોંધાવી હતી પોલીસ ફરિયાદ.
એના જે શેઠ હિરેન્દ્ર જૈન છે એ હતા નહીં, એટલે ઓફિસ જલ્દી બંધ કરીને એના શેઠે જે એક્ટિવા એને અવર જવર કરવા માટે આપેલું હતું તે એક્ટિવા લઈને નવલખીનું જે ગ્રાઉન્ડ છે, ઓપન ગ્રાઉન્ડ છે, હેલિપેડનું ગ્રાઉન્ડ, ત્યાં જઈને એના મહિલા મિત્ર જોડે એ વાતો કરવા માટે બેઠેલ હતો. તે દરમિયાન લગભગ 8:45 વાગ્યે તેમાં ફરિયાદીના જણાવ્યા પ્રમાણે હોન્ડા શાઇનનું બાઇક લઈને ત્રણ ઈસમો ત્યાં આવેલ હતા, એક જ સવાર ગાડી પર હતા અને એમાં જે ચલાવનાર હતો એણે એનું I card બતાવેલ કે હું પોલીસમાં છું એમ કરીને I card અંદર રાખી દીધું, તમે અહીંયા કેમ બેઠા છો? અને એમ કરીને એમની પાસે એણે ગાડીના કાગળ માંગેલા હતા, લાયસન્સ માંગેલા હતા, પણ જે ફરિયાદી છે એ ફરિયાદી પાસે આ બધા પેપર ના હોય. એણે કીધું કે હું તમારું સમાધાન કરાવી દઉં એમ કરીને આ જે પોલીસવાળાની જે ઓળખાણ આપેલી એ ભાઈએ આ બંનેને જે એક્ટિવા હતું એ એક્ટિવા પોતે ચલાવી લે છે, પાછળ છોકરાને બેસાડે છે અને પાછળ છોકરીને બેસાડી અને જે આપણું નવલખી ગ્રાઉન્ડ છે ત્યાં એક ક્રિકેટ સ્ટેડિયમ આવેલું છે તે તરફ લઈ જાય છે. અને એની સાથે બીજા બે ઈસમો હતા, એમને કીધું કે તમે જતા રહો, હું તમને બોલાવું પછી આવજો એમ કરીને આ ત્યાં લઈ ગયો અને ત્યાં લઈ જઈને આ છોકરાને આણે મારવામાં ગળદાપાટું મારવા માંડેલ, જેથી કરીને છોકરો અને છોકરી છે એક્ટિવા ત્યાં છોડી અને ગભરાઈને આપણી સોલર પેનલ છે ત્યાં આવી ગયેલ હતા અને જે આ જે છોકરી છે ત્યાંથી રવાના થઈ ગયેલ હતી. આ છોકરાએ એના બીજા બે મિત્રોને કોલ કરી અને અહીંયા આવો એમ કરીને ત્યાં ઊભો હતો. એ દરમિયાનમાં જે પોલીસવાળા જે ભાઈ હતા એણે એના જે પેલા બે મિત્રો હતા એને કીધું કે પેલો છોકરો અહીંથી ભાગી ગયો છે, એને લઈને અહીંયા આવો. એટલે એ ત્યાં સોલાર પેનલ ગયા અને પાછા એને બાઇક પર લઈ અને જે એક્ટિવા અપાઈ દઈશું એમ કરીને ત્યાં લઈ ગયેલ અને ત્યાં પાછો આ ત્રણેય જણ થઈને એને મારવા માંડેલ હતા, જેથી કરીને એ છોકરો છે પાછો ત્યાંથી ભાગી ગયો અને સોલાર પેનલ પાસે આવેલો હતો. અને પછી એના જે મિત્રો આવી ગયા, એટલે મિત્રો આવી ગયા પછી ત્યાં ગયેલો હતો ત્યારે હું એક્ટિવા છે ત્યાં સળગાવી હાલતમાં મળી આવેલું હતું. રાવપુરા પોલીસમાં બીએનએસ 324(4), 115(2), 296 અને 54 મુજબ જે કલમો છે એ નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
સાહેબ, જે સળગાઈ છે એ ગાડી કોઈ સળગાઈ છે આરોપીને?
એમાં આરોપીઓ ત્રણ આરોપી છે. એમાં એક પોલીસકર્મી છે નિલેશ વનરાજભાઈ બારૈયા, જે રાવપુરામાં નોકરી કરે છે. એ સિવાય એના ભાણિયો છે ભૌતિક વલ્લભભાઈ ભીલ અને તેનો મિત્ર ચતુરભાઈ બાળુભાઈ બારૈયા. આ ત્રણ છોકરાઓ સાથે હતા અને એમણે આ કાર્ય કરેલ હતું.
સાહેબ, આવી રીતનું જે કૃત્ય કર્યું છે પોલીસ કર્મચારીએ, કેટલું લાગે?
એઝ અ પોલીસ કર્મચારી આ ના શોભે એવું કાર્ય કરેલ છે કે પોતાનું જે ફરજ છે એ ફરજથી વિમુખ થઈને આણે કાર્ય કરેલ છે, જેને કરવું જોઈએ નહીં.
સર, આમાં કાર્યવાહી શું?
આ જે બીએનએસની 324(4), 115(2), 296, 54 જે મુજબની કલમો છે એ કલમો મુજબ કેસ રજીસ્ટર કરી અને આગળની કાર્યવાહી અમે હાથ ધરવામાં આવેલ છે.